જય શ્રી કૃષ્ણભાઈ, તમારું નામ?
જય શ્રી કૃષ્ણ. મંજીભાઈ.
મનજીભાઈ,
મંજીભાઈ ત્રિકમભાઈ સોનાણી, ગામ હરિપર,
ગામ હરિપર, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ.
ગઢડા, જિલ્લો બોટાદ.
આપણે આ કયું બિયારણ વાયુ છે?
અણમોલ.
ભીષ્મા કંપનીનું અનમોલ.
અણમોલ, હા.
અને આ કેટલા સા છે આના?
10 સા.
જો આ અહીંથી આ બીજું આપણે, જો આખે આખો આમ અંતરો પડ્યો રહ્યો ને એ ગણિત.
હા, એ બીજું સા, બીજો છે. હા, અતરો પડી ગયો એ.
આ બધો એક જ દીએ વાયેલો?
એક દે વાવેલો ને એક દે પીધેલો, એક દે સોંપેલો છે બધો.
બરોબર.
આ જાત કર્યા જેવી ખરી એમ.
બરોબર. આમાં શું તમને બીજામાં આમાં શું ફરક લાગ્યો?
ઘણો ફરક છે. 5 પેશી છે અને બગડ્યો નથી.
5 પેશી છે. બરોબર.
અને
આજની તારીખમાં ટૂંકમાં હુકાણો નથી.
આજ હુકાણો નથી.
હા, આજ તારીખ 14/10/2025.
25, હા,
હા, તોય હજી ક્યાંય હુકાણો નથી.
હુકાણો નથી.
અને બાજુમાં બે બાજુ છે એ આમ ઓલો થઈ ગયો.
એ હુકાઈ ગયો, એ હુકાઈ ગયો.
હા, ઓલી બાજુ એવું છે ને.
હા, એ બધું.
અને આખામાં માલ આવો નવો છે.
હા, આખામાં આવવાનું.
બરોબર.
હમ ઝીંડવા મોટા,
ઝીંડવા કેવા મોટા? અને આના ડાબકાની ક્વોલિટી કેવી આમ રૂની?
બધું બહુ રેડી, બહુ સારી ક્વોલિટી એમ.
બરોબર. વીણવાનું ચાલુ છે?
હા, વીણવાનું ચાલુ છે પણ જાણ પર નથી પહોંચ્યા.
બરોબર. આમાં અંદાજે ઉતારો કેવો આવે?
હવે કે કેમ ખબર પડે, ઉતારો લગભગ 25 મણ જેવો થાય છે એવું લાગે જોવાનો.
બરોબર. અને આમાં રોગ જીવાત કેવું હતું?
એ નહોતું આવતું તે, પણ દવા બધાને હારવાર છાંટે પણ આવતું નહોતું એમાં,
બરોબર. ટૂંકમાં આવતું નહોતું, બાકી દવા તો હારી એકારે હોવારું નીકળતું એટલે નીકળે છે.
નીકળી જતા હતા.
હા. અને ગુલાબી ઈયળ ક્યાંય?
નહીં, ક્યાંય નહીં, હજી ક્યાંય નથી,
બરોબર. ટૂંકમાં આટલો વરસાદ આવ્યો, આટલો તાપ પડ્યો તો એમ કે આ વેરાયટીમાં વાંધો નથી આવ્યો, થઈ ગયું છે.
વાંધો નથી આવ્યો, ટક્યું છે એમને.
એટલે અંદાજે આમાં માલ કેટલો હશે એક એક છોડવામાં અત્યારે?
તો લગભગ 50-60 ઝીંડવા હશે જ તે.
50-60 ઝીંડવા લગભગ બધામાં છે.
50-60 ઝીંડવા હશે, 70 હોય તો ના નહીં.
જો હા,
બસ ને.
બસ એ હવે તમને જો અહીંથી દેખાડી દેવી. આ સા બીજો,
હા, એ બીજો એમાં તળેલું વધારે લાગશે પણ એ બગડી ગયું.
આ બગડી ગયેલું. અહીંથી આપણે, હા, અહીંથી આપણે એક, આ બે સા, આ ત્રણ સા, આ ચાર,
તળડ્યું તો આ છે પણ લીલું છે ને એટલે. 4,
આ પાંચ, આ 6, આ 7,
5, 8
આ 8 સા, આ 9
અને 10.
અને આ 10 સા.
આ 10.
જો આ 10 સા પૂરા થયા પછી પાછો તમે જોઈ શકો આ બીજો. જો ઈમાન આમાં કલર ઠેઠ હોરો અંતરો દેખાય.
અંતરો પડે.
જો મિત્રો, તમને 10 સા દેખાડી દીધા, ફરક તમારી નજરે દેખાણો ને? હવે તમે માલ જુઓ આખામાં, એવું નથી એક છોડવે, આખા આખા છોડવે બધે માલ છે. આખા ખેતરમાં 10 સાજિયા વહેલા છે. એક ઠેલીનું વાવેતર. જો ડાબકો જોઈ જો એની સિરીઝ, આનું માથું કાપેલું છે. જુઓ તમે રૂની ક્વોલિટી જુઓ, જો એકદમ વ્હાઈટ ડાબકા છે બધા રૂ. આનો બજાર ભાવ પણ ઓછો મળે બીજા કરતાં 50 રૂપિયા. જો દેખાય છે, આખે આખામાં દસા લાંબા લાંબા કર્યા છે. એ દસા તમારે ગમે ત્યારે જોઈને આવીને જોઈ લેવાનું. શેટેથી તમને બે બાજુ અંતરો દેખાય. આ બાજુ દસા પૂરો થાય એટલે કપા બગડી ગયો, ઓલી બાજુ દસા પૂરો થાય અહીંયા બગડી ગયેલો. જો આપણે આખા કપામાં અડધા પલ્લા પૂગી ગયા. આજ તમને જો બધી બાજુ જોઈ શકો. જો છે કપાની સિરીઝ, માલ ગુલાબી ફૂલ, લીલો સમ ઊભો છે ને શ્રાવણ મહિનામાં હોય એવો. જોઈ લો મિત્રો. જો આખા કપામાં આપણે આંટો મારી, કોઈ દી ખાલી અંદર નથી જોતા. લાગઠ બધે હલાય એવું હોય ન હલાય હોય છતાં પણ આપણે હાલીને ઠેઠ સુધી આંટો માર્યો છે. જો તમે આ ફરતી બાજુ બધી કોઈ જોવો તો એના ફૂલ ગુલાબી ચાપકા, એનો રંગરૂપ જુઓ, ડાબકા જુઓ. જો વસાળે આપણે આવ્યા છીએ, આ ફરતી બાજુ નથી તોર્યો કે નહીં કાંઈ, ફરતી બાજુ બધી કોઈ જોઈ લો તમે. છે ફરતી બાજુ તમને ફોન ફેરવીને બતાવી દેવી, તમને એમ ન થાય ખાલી એક બાજુ છે. જોઈ જુઓ છે મિત્રો, આપણી વેરાયટી દેવી છે મિત્ર નંબર. ખેડૂત એના મોઢેથી એમ કે ના ના આવો તમે આંટો મારવા રૂબરૂ. કેટલા એટલે ડેલી કોમેન્ટો કેટલી આવે, કેટલા ફોન આવે છે, જલ્દી તમે અહીં આંટો મારવા આવો. જુઓ તમે મિત્રો,
એ ખાલા પૂરેલા, આજે ખાલા પૂરેલા છોડવા હે તો જો એમ બગડી ગયો. એમાં ટૂંકમાં કપા પાણી સામે બધી ટક્કર ઝીલી ખરી.
હા, એક બે વીણા વીણા તો જૂનું પડે તો આપણે લેવાય છે દીપકભાઈ પાસેથી.
બરોબર. ના ના, દીપકભાઈને કીધું એટલે તમને તમારા જૂના પડીકા આપી દીશે. બરોબર. અને આવો કેટલો ઉતારો ઉતરે પાછા કીજો આપણને, છેલ્લે મળીશું પાછા.
હા હા, આ જે આ વીણાય છે ને, આ સાનો મારે નોખો જ રખાવાનો વીણીએ વીણીએ એટલે વજન હાજે કરી લેવી એટલે ખબર પડે ને આપણને.
બરોબર. હા, ખબર પડે. હા હા, ડાયરું એટલી છે આને.
આમાં થ્રી પે ઓછી લાગી હતી પેલા, પણ સનેડા દવા છાંટતા હતા ને એટલે અમુક સા આવે ને અમુક ન આવે, એટલે પછી મેં કીધું બધું હારો હારો નીકળે જવાનું.
હા, બરોબર.
ને કે એક વખત સંડવાડ્યું તો હાલે એવું હતું.
હાલે આમ ઓલા બે વાર છાંટો ને આમાં એક વાર છાંટો તો વાંધો ન આવે.
હા, વાંધો નહીં એમ. એમાં જીવા સામે ટક્કર જે લેવું છે એમાંય ના નહીં
હા, જીવાત સામે, રોગ જીવાત સામે, પાણી સામે બધે.
બધે.
ના ના, તમને ફાયદો એટલે આપણે બસ, બીજું હું ખેડૂતને ફાયદો થાય ને એ જ આપણે જોવાનો.
આપણને કાંઈ તમારી નજર જ છે ને, ઓલો બધો ઓલો થઈ ગયો, આ નહીં થયો પછી વાંય જે થાય
એ તો નજરે દેખાય છે ને. હા
આગળ રોજ તો બહુ સારું થાત પાછું.
હા, ના ના, તોય તમ તાર વાંધો નથી,
એટલે એ જ કહું છું ને, બીજા કરતા સારું છે આ.
બીજા કરતા સારું એટલે ઘણું બસ.
પેલા તો આની બધા આ બધા કપાય ને ફાલ ફૂલ ને બહુ હરખાઈ હતી, પણ આ બધા મેં.